નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ કોચિંગમાં. મિત્રો, જે ઉમેદવાર મિત્રો સુથાર છે, કાર્પેન્ટર છે, પર્ટિક્યુલર વુડવર્ક ટેકનિશિયનનો કોર્સ કરેલો છે, કાર્પેન્ટરનો કોર્સ કરેલો છે, એમના માટે સારા સમાચાર છે કે ભાઈ, જે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા દર સાલ લેક્ચરરની, ઇન્સ્ટ્રક્ટરની ભરતી ભરાતી હોય છે. એવી જ એક ભરતી ITI વડનગર ખાતે વુડવર્ક ટેકનિશિયન વ્યવસાયમાં સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની નિયમિત જગ્યા ના ભરાય ત્યાં સુધી વચગાળાની વ્યવસ્થા રૂપે પ્રવાસી guest supervisor ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ માટે રસ ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે દર્શાવેલ વિગત મુજબ અરજીઓ મંગાવવામાં આવે છે. બરાબર છે? આઈટીઆઈમાં પરમેનન્ટ જેવું જ છે, કારણ કે લગભગ વુડવર્ક ટેકનિશિયનની પરમેનન્ટ ભરતી થતી હોતી નથી. તો એના માટે શું લાયકાત છે? તો મિકેનિકલ ગ્રુપમાં ડિગ્રી એન્જિનિયરિંગ અને એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, અથવા તો ડિપ્લોમા એન્જિનિયરિંગ અને 2 વર્ષનો અનુભવ, અથવા તો આઈટીઆઈનો ટ્રેડ અને 3 વર્ષનો અનુભવ. પ્રવાસી supervisor instructor હોય એને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ દ્વારા માનદ વેતન ચૂકવવામાં આવશે. લાયકાતના ધોરણો એનસીવીટી જીસીવી દ્વારા નિયત થયેલ જે તે ટ્રેડના સિલેબસ મુજબ તથા ખાતાના પ્રવર્તમાન ભરતી નિયમો મુજબ રહેશે. સીઆઈટીએસ પાસ ઉમેદવારોને મેરિટમાં પ્રાધાન્ય આપવામાં આવશે. પ્રવાસી supervisor instructor તરીકે આવનાર ઉમેદવારોનો કોઈ અન્ય સેવા વિષયક હક દાવો રહેશે નહીં. તે મુજબનું લેખિતમાં એફિડેવિટથી બાંહેધરી પત્રક આપવાનું રહેશે. ઉમેદવારોએ શૈક્ષણિક લાયકાત, અનુભવ સાથેની વિગતવાર અરજી તમામ આધારભૂત પુરાવાઓ સાથે સંસ્થા ખાતે 26 માર્ચ 2024 સુધીમાં રજૂ કરવાની રહેશે. સરનામું છે સરકારી ITI Vadnagar, polytechnic college પાસે, વડનગર 384 355. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી અરજી કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર. સાચી ભારત.